ભારતમાં ઘણા લોકો ચાના દીવાના છે. ઘણા લોકોનો દિવસ ચા વગર શરૂ જ થતો નથી. તમને શેરીઓમાં ચાના સ્ટોલ પણ જોવા મળશે, જ્યાં દિવસભર લોકોની ભીડ જોવા મળે છે. પરંતુ ઘણા લોકો ચાને કડક બનાવવા માટે લાંબા સમય સુધી ઉકાળે છે. આ ખૂબ મોટી ભૂલ છે. જો દૂધની ચા લાંબા સમય સુધી ઉકાળવામાં આવે તો તે ઝેરી બની જાય છે. તો આજના વિડીયોમાં આપણે ચા બનાવવા સાથે જોડાયેલી એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભારતમાં અનેક પ્રકારની ચા પીવામાં આવે છે. લાલ, કાળી અને દૂધવાળી ચા ખૂબ જ શોખથી પીવામાં આવે છે. આમાં લોકોને દૂધવાળી ચા સૌથી વધુ ગમે છે. તમને દરેક શેરી, મોહલ્લા અને ચોકમાં દૂધની ચા વેચાતી જોવા મળશે. કેટલાક લોકો દૂધમાં ચાની પત્તી અને ખાંડ સીધી ભેળવીને ગેસ પર મૂકી દે છે, પણ ચા બનાવવાની આ રીત ખોટી છે. ચા બનાવવા માટે સૌથી પહેલાં તો એક વાસણમાં એક કપ પાણી નાખો અને તેને ઉકાળો. તે પછી તેમાં એક ચમચી ચાની પત્તી નાખો. ચાની ભૂક્કીને પાણીમાં સારી રીતે ઉકળવા દો. આવી રીતે ચાનો રંગ ખૂબ સરસ આવશે અને સુગંધ પણ સારી આવશે. જ્યારે ચાની ભૂક્કીનો બરાબર કલર આવી જાય ત્યારે તેમાં દૂધ ઉમેરો. દૂધ ઉમેર્યા પછી તેને બીજી બે ત્રણ મિનિટ માટે ઉકાળો. આનાથી વધુ ઉકાળવાથી ચા કડવી બને છે. ચા બનાવ્યા પછી તેને માટીના કપમાં પીવી સૌથી વધુ ફાયદાકારક છે. પ્લાસ્ટિકના કપ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. જ્યારે તમે દૂધની ચાને વધુ પડતી ઉકાળો છો ત્યારે તમે તેમાં રહેલા બધા જરૂરી એન્ટીઓક્સિડન્ટો વગેરેનો નાશ કરો છો. જેટલી વધુ તમે દૂધની ચા ઉકાળો છો તેટલું જ તેનો એસિડિક ગુણધર્મ વધે છે અને તેને પચવામાં મુશ્કેલી પડે છે. વધુ પડતી ઉકાળવાથી ચામાં એક્રેલિક અને ટેનિન જેવા હાનિકારક સંયોજનો ઉત્પન્ન થાય છે, જે શરીરમાં એસિડિટીને ખૂબ વધારે છે. આ ઉપરાંત વધુ પડતું ટેનિન શરીરમાં આયર્નની ઉણપનું કારણ બને છે, જેના કારણે એનિમિયા થવાનું જોખમ રહેલું છે. દૂધની ચાને વધુ પડતી ઉકાળવાથી કાર્સિનોજેનિક પદાર્થ એક્રેલામાઇડ ઉત્પન્ન થાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. દૂધની ચાને વધુ પડતી ઉકાળવાથી દૂધમાં રહેલા પ્રોટીન, વિટામિન ડી અને કેલ્શિયમ જેવા ઘણા પોષક તત્વો નાશ પામે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.